બનાસકાંઠા જિલ્લાની શાળામાં બાળકો ધૂણતા હોવાનો જે વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો, તેને લઈને અમારા સંવાદદાતા માનસી ચૌહાણ સ્થળ પર પહોંચ્યા હતા અને જ્યાં જઈ ગ્રાઉન્ડ રિપોર્ટ કર્યો હતો. વાસ્તવમાં આ વીડિયો ઓગડ તાલુકાની તાણા તેરવાડિયા ઓઢા પ્રાથમિક શાળાનો હોવાનું સામે આવ્યું છે. શાળામાં શનિવારે બેગલેસ ડે એટલે કે દફતર વગરનો દિવસ, તે નિમિત્તે વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરાયું હતું, જેમાં બાળકો એકપાત્રીય અભિનય કરી રહ્યા હતા. આ કાર્યક્રમમાં બાળકો અંધશ્રદ્ધા કેવી રીતે ફેલાય છે અને તેને કેવી રીતે રોકી શકાય છે તે વિષય પર નાટક અને રિહર્સલ કરી રહ્યા હતા. શાળાના આચાર્ય રોશનીબેને આ વિડીયોની પુષ્ટિ કરી હતી અને તે દરમિયાન ધૂણવાના અભિનયનો ચોક્કસ ભાગ કોઈએ ઉતારી વાયરલ કરી દેતા ખોટી અફવાઓ ફેલાઈ હતી. શાળાના આચાર્ય રોશનીબેન ઠક્કરે જણાવ્યા અનુસાર બાળકો દ્વારા કરવામાં આવતા આ શૈક્ષણિક અને જનજાગૃતિના અભિનયનું સોશિયલ મીડિયામાં ખોટું અર્થઘટન કરવામાં આવ્યું છે. ખરેખર તો આ બાળકોને અંધશ્રદ્ધાથી દૂર રહેવા માટેનું એક પાત્ર ભણાવી રહ્યા હતા તેવું તેમણે જણાવ્યું હતું, જેમાં ધૂણવું એ એક અભિનયનો ભાગ હતો. વીડિયો વાયરલ થયા બાદ લોકોએ તેને શાળામાં ચાલતી અંધશ્રદ્ધા માની લીધી હતી, પરંતુ હકીકત એ છે કે આ એક નાટકનું રિહર્સલ હતું. આ ખુલાસા બાદ સોશિયલ મીડિયામાં થઈ રહેલી ટીકાઓ પર પૂર્ણ વિરામ મુકાયું છે અને વાલીઓએ પણ રાહતનો શ્વાસ લીધો છે.
એ બાળક અમારી શાળાનો છે અને શાળાની અંદર શનિવારના રોજ બેગલેસ ડે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેની અંદર અમે એકપાત્ર અભિનય અને વેશભૂષાનો કાર્યક્રમ રાખેલો હતો. તેમાં બાળકોએ જુદા જુદા એકપાત્ર અભિનય અને વેશભૂષાનું ભજવ્યા હતા. એમાં ઘણા બાળકોએ ભાગ લીધો હતો, જેમાં કોઈક શિક્ષક બન્યા, કોઈ ટીચર, ડૉક્ટર, ક્રિકેટર, સાપવાળા વગેરે. એમાં એક અંધશ્રદ્ધાને નાબૂદ કરવા માટે, દૂર કરવા માટે એક એકપાત્ર અભિનય ભજવવામાં આવ્યું હતું બાળક દ્વારા. એમાં શિક્ષક દ્વારા પૂર્વ ભૂમિકા ભજવવામાં આવી હતી, બાંધવામાં આવી હતી કે અંધશ્રદ્ધા એ શું છે, અંધશ્રદ્ધાથી દૂર રહેવું એ જરૂરી છે. અત્યારનો સમય એ વૈજ્ઞાનિક યુગ છે, તો એમાં આપણે અંધશ્રદ્ધાથી દૂર રહેવું. જેમ કે કોઈને સાપ કરડે છે અને રાખડી કે દોરો બાંધે છે અને વિશ્વાસ કરે છે કે હવે અમને કશું થશે નહીં, તો એનાથી દૂર રહેવું. કારણ કે અત્યારના સમયમાં દવા લેવી એ ખૂબ જરૂરી છે. ભગવાનમાં પણ માનવું જોઈએ, પણ સાથે સાથે દવા લેવી. તેમજ કોઈ બાળક બીમાર થાય તો પહેલાંના સમયમાં ડામ આપવામાં આવતું, આ પણ એક જાતની અંધશ્રદ્ધા છે. જો બાળકને ડામ આપવામાં આવે છે તો એને વધારે પીડા થાય છે, એના કારણે એ વધારે હેરાન થાય છે અને એ મળતું નથી, ઉપરથી એ વધારે હેરાન થાય છે. તો આ માટે આપણે આ પ્રકારની જે જુદી જુદી અંધશ્રદ્ધાઓ છે એનાથી દૂર રહે એ માટેનો અમારી શાળાનો એક પ્રયત્ન હતો કે બાળકો આ વસ્તુ શીખે અને એમના વાલીને કે પણ કે કે આ બધી અંધશ્રદ્ધાથી દૂર રહી અને અત્યારના સમય પ્રમાણે, વૈજ્ઞાનિક યુગ પ્રમાણે રહેવું જોઈએ. અમારો એક જ પ્રયત્ન હતો કે બાળકો અંધશ્રદ્ધાથી દૂર રહે.
કાંકરેજ તાલુકાની તેરવાડિયા પ્રાથમિક શાળાઓમાં ગઈકાલે શનિવારે બેગલેસ દિવસ અંતર્ગત જુદી જુદી એક્ટિવિટી કરાવવાની થતી હોય છે, જેના ભાગરૂપે શાળાના આચાર્યશ્રી અને શિક્ષકો દ્વારા એકપાત્રીય અભિનયનું આયોજન કરવામાં આવેલું. ગઈકાલે આ એકપાત્રીય અભિનયના ભાગરૂપે એક બાળકનો ધૂણતો વીડિયો વાયરલ થયેલો છે. ખરેખર આ આખા વિડીયોનો અમુક ભાગ જ વાયરલ કરવામાં આવેલો છે. વાસ્તવમાં સમાજની અંદર જે અંધશ્રદ્ધાઓ પ્રવર્તે છે એ અંધશ્રદ્ધાઓથી વાકેફ વાકેફ કરવા માટે એકપાત્રીય અભિનયનું આયોજન કરવામાં આવેલું.
માનસી ચૌહાણ સાથે bureau report, today Gujarati news.